નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણી સમક્ષ રમણીકભાઈ વામજા કે જે તમે આપણો આગલો વિડીયો જોયો હશે મિત્રો, કે જે હોળીની ઝાડ વિશે જે પણ વાત કરી હતી, કઈ દિશામાં ગઈ છે, વરસાદ કેવો પડવાનો છે, વરસ કેવું જવાનું છે, એના વિશે સંપૂર્ણપણે આપને મિત્રો આગલા વિડીયાની અંદર માહિતી આપી છે. તે ના જોયો હોય તો મિત્રો તમે જોઈ લેજો આગલો વિડીયો, કારણ કે એની અંદર આખા હોળી કે જે દર વર્ષે હોળી એક તારણ રહે છે કે હોળીના કારણે પણ એક સારો ફેરફાર પડે છે વરસાદની અંદર. અને ઘણી વસ્તુ મિત્રો અમાસ જોવામાં આવે છે, પછી ચૈતર મહિનાના દનિયા જોવામાં આવે છે અને હોળી જોવામાં આવે છે. તો હોળીનો વિડીયો આપણે ખાસ કરીને મૂકેલો છે, તો મિત્રો એ તમે જોઈ શકો છો. તો રમણીકભાઈ વામજા આજે આપણે વાત કરવાના છે જે હાથિયા નક્ષત્રની અંદર જે પણ વરસાદ પડે છે એના વિશે માહિતી આપવાના છે અને જે આગાહી કરેલી છે એ કયા મહિના સુધીની કરેલી છે એ પણ આપને માહિતી આપશે અને કેવું વર્ષ જવાનું છે એ પણ માહિતી આપશે, કયા કયા પાકનું વાવેતર કરવું જોઈએ એના વિશે પણ માહિતી આપશે મિત્રો. તો રમણીકભાઈ વામજા.
ઈશ્વરની કૃપાથી વરસાદની આગાહી, જે હું 22 મુદ્દા પર વરસાદની આગાહી આપું છું. 27 નક્ષત્રો ઉપર, વિછુડા ઉપર, ધાર્મિક તહેવારો ઉપર, વનસ્પતિ ઉપર, રાફડા ઉપર, ઉત્તરાયણની પવન, અખાત્રીની પવન, શરદ પૂનમ ઉપર, ગાઢ ધુમ્મસ, ચૈત્ર મહિનાના દનિયા, જેઠ સુદ બીજ અને વૈશાખ વદ આઠમનો હાંડો, આની ઉપર ઘણા લોકો હું વરસાદની આગાહી. હવે વરસાદનું આગમન ક્યારેથી ક્યાં વર્ષ સારું થાય એ તમને લોકો હાથિયા નક્ષત્ર, હાથિયા નક્ષત્ર આપણે જે 26/9 હાથિયા નક્ષત્ર બેસેલ છે. હાથિયા નક્ષત્રની અંદર ઘણું જાણવું, હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થયેલ હોવાથી 2025નું વર્ષ સારામાં સારું જશે. હાથિયા નક્ષત્ર ગામડામાં કહેવત છે કે જ્યારે મારા મોટાબા ગોમતીમાં એક સાંભળેલું હોય એ જે આપણે મકાનની ઉપર આડી હોય હાથ ફેરી પછાડે ત્યારે આપણા ઘરની અંદર ન પડે ધનેરા, ન પડે જીવજંતુ, એવા મારા પુરાવા પણ સહિત છે. આ હાથિયા નક્ષત્ર પર વરસાદ 7 દિવસ હોવાથી એટલે કોઈ પણ ખેડૂતને ચિંતા કરવું નથી. હજી ત્યાર પછી ચિત્રા નક્ષત્ર પરમાં પણ વરસાદ થયેલો હોવાથી પાછતરા વરસાદ અને એપ્રિલ મે મહિના પણ વરસાદ થશે. હવે આવ્યું શરદ પૂનમ, બારે માસની પૂનમ પર વરસાદની આગાહી હું આપું છું. શરદ પૂનમ દિવસે રાતે 8થી સવારના 6 વાગ્યા સુધીમાં એક થાળીની અંદર પૌવા, બીજી થાળીમાં ખાંડ રાખવામાં આવે છે, એનો ભેજ કેટલો આવ્યો, એને આ વર્ષે પણ ભેજ સારો આવેલો હતી. આ વર્ષે કદાચ ગમે જિલ્લાની અંદર અતિવૃષ્ટિ થશે એમની હું તારીખ 22/5એ વરસાદની આગાહી આપી, ત્યારે હું કઈ જિલ્લામાં વધારે વરસાદ તે હું પણ ત્યારે આપી. આ વર્ષે ઘણો ઘણો ખરો દિવાળીથી હોળીના તહેવાર સુધી આકાશી કસ, આકાશી ચિત્રી, આકાશી પવન અને મા મહિનામાં છાંટાછૂટી થવાથી વર્ષ સારું જશે. હજી પણ અત્યારે મેં અગાઉ 3 મહિના અગાઉ પેપરની અંદર આપેલ કે 15/3થી 17/3ની અંદર માવઠા રૂપી અને વાદળી હવામાન થશે, તે પણ મારી પાસે પુરાવા સહિત છે. એપ્રિલ અને મે મહિના પણ વરસાદ થશે, છાંટાછૂટી થશે. આ એક વરસાદની આગાહી અનુમાન કરું છું.
તો ખાસ કરીને રમણીકભાઈ, જે આ આગાહી તમે આપેલી હાથિયાની જે પણ વાત કરેલી છે, તો જે હાથિયા નક્ષત્રની અંદર જે પ્રમાણે વરસાદ પડે છે, તો એ તમારી પાસે કોઈ પુરાવા હોય તો ખેડૂત મિત્રોને આપણે બતાવી શકીએ કે કઈ રીતે આ માપણી કરી શકાય. તો ખાસ કરીને કંઈ પુરાવા હોય તો તમે બતાવી શકો છો. તો રમણીકભાઈ વામજા આપને પુરાવા બતાવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે આ હાથિયા નક્ષત્ર, જે ખગોળ વિજ્ઞાનના આધારે જે હાથિયા નક્ષત્ર વિશે લખેલું છે, તો તમે વાંચી શકો છો મિત્રો કે કઈ રીતે તે જોઈ શકાય છે. અને એમાં તારીખ પણ ઘણી આપેલી છે મિત્રો, જેમ કે 26/7/2024 વરસાદની આગાહી. તો ખાસ રમણીકભાઈ, આપણે તમે જે આગાહી આપેલી હતી કે 26/7/2025ના રોજ વરસાદી વાતાવરણ, વરસાદ સારો પડશે, તો ખેડૂત મિત્રોને એવી પણ એક આશા છે કે ગયા વર્ષ જેવું પણ આ વર્ષ સારું જાય. અને વાવેતરની વાત કરીએ તો રમણીકભાઈ, કઈ વસ્તુના ભાવ વધશે અને કઈ વસ્તુના ભાવ ઘટશે એના વિશે કિસાન મિત્રોને આપણે થોડી માહિતી આપીએ.
વરસાદ મિત્રો, ખેડૂત અત્યારે વરસાદ કેવું થાય, ચોમાસું કેવું થશે, હું સિત્તાવી નક્ષત્ર, દરેક પૂનમ, દરેક અમાસ અને સિત્તાવી નક્ષત્ર પર વરસાદ કેવો થયો, હજી ઘણું લોકોને જોવાનું હોય છે. હજી તો વૈશાખ હોળી ગઈ, હોળીના 15 દિવસ, ચૈત્ર મહિનો આખો અને અખાત્રીજ પવન, વૈશાખ બધે આંડો અને ઘણું જોવાનું છે. ત્યારે હું આપને સમગ્ર અત્યારે આ સાલ કપાસમાં સફેદ વસ્તુ મોંઘી થાય તે મારું પૂરું અનુમાન છે. આ વર્ષે 22/5એ વરસાદની આગાહી હું તમને પૂરેપૂરો ક્યારે વાવણી થશે, ક્યાં વરસાદ વધારે થશે, હું સચોટ આગાહી આપી કોઈપણ જાતની અપેક્ષા વગર. કારણ કે આ વખતે જે આપણે ચાર સ્તંભ આવેલા હોવાથી, રેવતી નક્ષત્રમાં હોવાથી જળ સંકટ એટલે જળ હોય કોઈ પણ ખેડૂત નદી નાળા છલકાઈ જશે એવું મારું પૂર્ણ અનુમાન છે. પાછતર વરસાદથી ઘાસચારો બગડશે, એમાં સ્તંભ ન હોવાથી માટે ખેડૂત માટે ઘાસચારો સાચવવો જોઈએ અત્યારથી, કારણ કે પાછતર વરસાદથી ઘાસચારો બગડશે. હું તમને તારીખવાર આપી કોઈ પણ જાતની અપેક્ષા વગર સેવા કરવા માટે આપણો દેશ ખેતી પ્રધાન હોવાથી આગળ આવે અને મારો ખેડૂત રાતને દી ઉજાગરા કરતો હોય ત્યારે આપણે દયા ભાવના હોય કે આપણો ખેડૂત કેટલો આગળ આવે, તેમના ઘર સંસાર મોંઘવારી હિસાબે છે. આ વર્ષે ખેડૂત માટે વરસ સારું જશે, વેપારી માટે ભયંકર મંદી આવશે એવું મારું પૂર્વાનુમાન છે.
તો ખાસ રમણીકભાઈ વામજા, તમે જે આ વેપારી માટે નબળું અને ખેડૂત માટે સારું વરસ જાય, તો તમે જે વરસાદની વાત કરો છો એ વરસાદ ગયા વર્ષ કરતાં થોડોક ઓછો રહે છે, કારણ કે ખેડૂત મિત્રો ઘણા એવું કહે છે કે આ વર્ષે વરસાદ ઓછો થશે. તો રમણીકભાઈ, એના વિશે તમે શું કહેવા માગશો? ગયા વર્ષા કરતાં આ વર્ષ નબળું રહેશે વરસાદમાં?
વરસાદનું નબળું રહેવાનું હજી કારણ નથી. હજી એપ્રિલમાં મા મહિના માવઠા કેટલી ગરમી પડશે, કેટલી ઝાકળ આવશે, કેટલા કસ આવશે, હજી 2 મહિના છે. કસના આધારે ગરમી પ્રમાણે એક પણ કસમાં ગુણાકાર ભંગાકાર કરવામાં આવે છે ત્યારે એનું અનુમાન થાય છે કે વરસાદ કેટલો થશે. એ એક જાતનું વિજ્ઞાન છે.
તો ખાસ કરીને તમારી પાસે એવા પુરાવા ખરી કે જે વરસાદના કે જે તમારી આગાહી સચોટ પડેલી છે એના પુરાવા ખરી તમારી પાસે?
મારી પાસે વરસાદની આગાહી 30 વર્ષ અગાઉ જે મેં 1995થી અત્યાર સુધી મારી પાસે વરસાદની આગાહી મેં પુરાવા સહિત મારી પાસે છે. મારે કોઈ જાતનું ઇનામ લેવું નથી, પણ હું મારી પાસે રેકર્ડ રાખું છું જે આપને સમક્ષ બતાવું છું.
તો ખાસ મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે આ 1998ની આગાહી છે મિત્રો, પછી 2004ની છે, 2001ની છે, 2007ની છે અને નીચે છે મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો નીચે છે 2009ની છે મિત્રો. તો જે આ આગાહી છે મિત્રો એ રમણીકભાઈની બધી સચોટ પડેલી છે. અને એ પણ એક જોવા જઈએ તો જે ડેમ ઓવરફ્લો, જે ભાદર ડેમ મોટામાં મોટો ડેમ છે મિત્રો, અને એ જો જોવા જઈએ તો એ ઓવરફ્લો થવો એક સારી વાત છે. અને ખાસ જે આપણા પરસોત્તમભાઈ રૂપાલા છે એના દ્વારા કૃષિમંત્રી હતા ત્યારે રમણીકભાઈ વામજાનું સન્માન કરવામાં આવ્યું હતું. તો ખાસ કરીને એ પણ રમણીકભાઈ આપને જે દિવ્ય ભાસ્કરની અંદર આવેલું હતું એના વિશે પણ આપને માહિતી આપશે રમણીકભાઈ વામજા.
તો ખાસ મિત્રો, જો આ વંથલી સોરઠના આગાહીકાર રમણીકભાઈ વામજાનું સન્માન કરતા કેન્દ્રીય રાજ્યમંત્રી કૃષિમંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, કે જે ખાસ કરીને આગાહી આપેલી હતી અને એનું સન્માન કરેલું હતું. તે વર્ષ સારામાં સારો વરસાદ પડેલો હતો આગાહી પ્રમાણે મિત્રો. તો રમણીકભાઈનો ખૂબ ખૂબ આભાર, આપને માહિતી આપી ખેડૂતો માટે અને કિસાન માટે મહેનત કરી રહ્યા છે મિત્રો. તો આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ.